એ ગલો બોલો એમને એમ જ પડ્યો છે અહીંયા આટલામાં જ તે. જે રીતે મૂકી ગઈ એ રીતે કન્ડિશન છે. પોલીસવાળા આવ્યા હતા ને, એ જોઈ ગયા, એ કે બધું એમને એમ રાખો એ કે. વિજયભાઈ ઉત્તમચંદ સામનાણી. આ અમારો વોરા બજારમાં અમારી દુકાન આવેલી છે, વિજય નોવેલ્ટી સ્ટોર. એમાં અમે લોકો રાબેતા મુજબ નવ વાગે દુકાન વધાવીને ગયા હતા. પછી આ મધ્યરાત્રિએ સાહેબ આ બધું બનાવ બન્યો છે. બહારના બારણાના ત્રણે ત્રણ નકુચા તોડેલા છે. સવારે અમે સાડા આઠ વાગે આવ્યા ત્યાં જોયું તો બારણું ખુલ્લું હતું, નકુચા તૂટેલા હતા અને સામેનું શટર ખુલ્લું હતું. અને અમે જોઈને તરત પહેલાં તો જોઈ લીધું, શટર જોયું ને ગલ્લામાં ઉપર ટેબલ ઉપર પડ્યું હતું પ્લસ, અને જોયું તો અમે આ દાનપેટીમાં જે હતું, દાનપેટી તૂટેલી હતી. એ આવીને તરત અમે લોકોએ ત્યાં પોલીસમાં કમ્પ્લેન કરવા ગયા હતા, ગંગાજીરા પોલીસ ચોકીમાં ત્યાં લખાવા ગયા. ત્યાંથી એ લોકોએ ગાડીવાળાને અહીંયા મોકલ્યા હતા અમારા માટે. અહીંયા એ લોકો આવીને જાત તપાસ કરી ગયા, જોઈ ગયા અને કીધું કે અહીંના ગંગાજળિયા તળાવ આપણે જે રૂપમ સિનેમાની જે ટો- ચોકી છે ને, સમજો ને સાહેબ કે દાનપેટીમાં સાત આઠ હજાર હતા અને ગલ્લામાં પાંચ છસો સાતસો રૂપિયા હતા. એટલી રકમ ગઈ છે, બાકી બીજું કાંઈ નથી ગયું. આ તાળા બાળા તોડેલા છે, નકુચા તૂટેલા છે.